ઓમ શાંતિ. અઢાર એક બે હજાર ચોવીસ પિતાશ્રીજીના પુણ્ય સ્મૃતિ દિવસ પર સંભળાવવા માટે બાપ દાદાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપના દિલની અંદર બાળકોને સદા સુખી બનાવવાની ફર્સ્ટ ક્લાસ આશા રહે છે. બાપ આ જ ઈચ્છે છે કે મારા બાળકો લાયક બની સ્વર્ગના માલિક બને. ઓમ શાંતિ. બાળકો જાણે છે કે હમણાં ભગવાન સન્મુખ બેસીને અમને જ્ઞાનના ગીત સંભળાવે છે તથા જ્ઞાનનો ડાન્સ કરાવે છે. આ જ્ઞાન ડાન્સથી તમે દેવતાઓ જેવા સદા સુખી અને હર્ષિત રહેશો. ભગવાનને જ બેહદના બાપ અથવા વિશ્વના રચયિતા કહેવાય છે. આત્મા સમજે છે બાબા અમારા માટે સ્વર્ગની સોગાત એટલે કે ભેટ લાવ્યા છે. એ જ રચયિતા છે. સ્વર્ગના માલિક બનાવવા માટે રાજયોગ શીખવાડે છે. કહે છે બાપને અને વિશ્વના માલિકપણાને યાદ કરો. બાપ બેહદના માલિક છે તો જરૂર બેહદની મોટી દુનિયા જ રચશે. આ બાળકો માટે આખું વિશ્વ જ ઘર છે, અર્થાત પાર્ટ ભજવવાનું સ્થાન છે. બેહદના બાપ આવીને બેહદનું વિશ્વ અથવા ઘર બનાવે છે, તે છે સ્વર્ગ. તો એવા બાપનો બાળકોએ કેટલો આભાર માનવો જોઈએ. વિશ્વના રચયિતા બાપ ડાયરેક્ટ સ્વયં સમજાવી રહ્યા છે, હું તમને વિશ્વના માલિક બનાવવા આવ્યો છું, તો તમારો સ્વભાવ બહુ જ ફર્સ્ટ ક્લાસ જોઈએ. તમારી ચલન એવી હોવી જોઈએ જે બધા કહે કે આ તો દેવતા જેવા છે. દેવતાઓ પ્રસિદ્ધ છે, કહે છે એમનો સ્વભાવ એકદમ દેવતાઈ છે, બિલકુલ મીઠા શાંત સ્વભાવના છે. તો એવા બાળકોને બાપ પણ જોઈ ખુશ થાય છે. બાબા સ્વર્ગના માલિક બનાવવા આવે છે તો તમારે કેટલા મદદગાર બનવું જોઈએ.
સર્વિસમાં જાતે જ લાગી જવું જોઈએ. એવું નહીં હું થાકી ગયો છું, ફુરસત નથી. સમય પર બધા કામ કરવામાં કલ્યાણ છે. આ સર્વિસનો ઇજાફો એટલે કે વળતર શિવ બાબા આપે છે. બાબા બાળકોની દૈવી ચલન જુએ છે તો કુરબાન થઈ જાય છે. તમે બાળકો આ ભણતરથી કેટલી ઊંચી કમાણી કરો છો. તમે પદમાં પદમ પતિ બનો છો. બાબા તમને કેટલા ધનવાન બનાવે છે. બાપ તમને અખૂટ ખજાનામાં એવા વજન કરે છે જે એકવીસ જન્મ સાથે રહેશે, જ્યાં દુઃખનું નામ નથી. ક્યારેય અકાળે મૃત્યુ નહીં થશે. મોતથી ક્યારેય ડરશે નહીં. અહીં કેટલા ડરે છે, રડે છે. તમને તો ખુશી છે. આ જૂનું શરીર છોડી નવી દુનિયામાં પ્રિન્સ બનીશું. તમે આ જૂની દુનિયામાંથી મમત્વ ખતમ કરતા રહો. આ દેહને પણ ભૂલતા જાઓ. અમે આત્મા ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર છીએ. બસ એક બાપ સિવાય બીજા કોઈની યાદ ન આવે. જીવતા જ જેવી રીતે કે મોતની અવસ્થા રહેવાનું છે. બાબા કહે છે આ દુનિયાથી મરી ગયા. કહેવાય પણ છે ને, આપ મુએ મર ગઈ દુનિયા. શરીરના ભાનને ઉડાવતા રહો. એકાંતમાં બેસી આ અભ્યાસ કરો. બાબા બસ હવે અમે તમારી ગોદમાં આવ્યા કે આવ્યા. એકની યાદમાં શરીરનો અંત થાય, આને કહેવાય છે એકાંત. મીઠા બાળકો, તમે જાણો છો કે એવું ઊંચું ભણતર ભણાવવા વાળા કોણ છે? આ ચૈતન્ય ડબ્બીમાં ચૈતન્ય હીરો બેઠા છે. એ જ સતચિત આનંદ સ્વરૂપ છે. સતબાપ તમને સાચી સાચી શ્રીમત આપે છે. બાપના બન્યા છો તો કદમ કદમ શ્રીમત પર ચાલવાનું છે. ચૂપ રહેવાનું છે અને ભણવાનું છે. એક બાપને યાદ કરવાના છે વારંવાર. આ બેજને જોતા રહો તો બાપ અને વારસાની યાદ આવશે.
યાદથી જ તમે જાણે આખા વિશ્વને શાંતિનું દાન આપો છો. દરેક બાળકે પોતાની પ્રજા પણ બનાવવાની છે, વારિસ પણ બનાવવાના છે. મુરલી કોઈ પણ મિસ ન કરવી જોઈએ. બાબા ખૂબ પ્રેમથી સમજાવે છે, મીઠા બાળકો, પોતાના પર રહેમ કરો, કોઈ અવજ્ઞા નહીં કરો. જે ખુશ્બુદાર ફૂલ છે તે ખેંચે છે. જે જેવા છે એવી સર્ચ લાઇટ એટલે કે ઈશ્વરીય શક્તિ લેવાની કશિશ એટલે કે આકર્ષણ કરે છે. ખુશ્બુદાર ગુણવાન બાળકોને જોઈ પ્રેમમાં, ખુશીમાં આંખો ભીની થઈ જાય છે. કંઈ તકલીફ હોય છે તો બાબા સર્ચલાઇટ આપે છે. બાબા સમજાવે છે, મીઠા બાળકો, તમારે આ જૂની દુનિયામાં કોઈ પણ આશ નથી રાખવાની. હવે તો એક જ શ્રેષ્ઠ આશા રાખવાની છે કે અમે તો ચાલ્યા સુખધામ. ક્યાંય પણ અટકવાનું નથી, જોવાનું નથી, આગળ વધતા જવાનું છે. એક તરફ જ જોતા રહો ત્યારે જ અચલ અડોલ સ્થિર અવસ્થા રહેશે. હવે આ દુનિયા ખતમ થવાની જ છે. આની ખૂબ સિરિયસ ગંભીર હાલત છે. આ સમયે સૌથી વધારે ગુસ્સો પ્રકૃતિને આવે છે, એટલે બધું ખલાસ કરી દે છે. તમે જાણો છો, આ પ્રકૃતિ હવે પોતાનો ગુસ્સો જોરથી દેખડા દેખાડશે, આખી જૂની દુનિયાને ડુબાડી દેશે. અર્થક્વેક એટલે કે ધરતીકંપમાં મકાન વગેરે બધું પડી જશે, અનેક પ્રકારની મોત થશે. આ બધો ડ્રામાનો પ્લાન બનેલો છે. આમાં દોષ કોઈનો પણ નથી. વિનાશ તો થવાનો જ છે, એટલે તમારે એનાથી બુદ્ધિનો યોગ હટાવી દેવાનો છે. તમે તો તમારું બધું જ ઇન્શ્યોર કરી દીધું છે, એટલે તમને કોઈ પણ પ્રકારની ચિંતા નથી.
તમારું સર્વસ્વ સફળ થઈ રહ્યું છે. હવે તમે કહેશો, વાહ સતગુરુ વાહ, જેમણે અમને આ રસ્તો બતાવ્યો. વાહ તકદીર વાહ, વાહ ડ્રામા વાહ. તમારા દિલથી નીકળે છે. શુક્રિયા, આભાર બાબા તમારો, જે અમારી બે મુઠ્ઠી ચોખા લઈને અમને સેફટીથી ભવિષ્યમાં સો ગણું રિટર્ન આપો છો. પરંતુ એમાં પણ બાળકોની ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. બાળકોને અથાગ જ્ઞાન ધનનો ખજાનો મળતો રહે તો અપાર ખુશી થવી જોઈએ ને? જેટલું હૃદય શુદ્ધ હશે તો બીજાઓને પણ શુદ્ધ બનાવશે. યોગની સ્થિતિથી જ હૃદય શુદ્ધ બને છે. આ બાળકોનો બાળકોને યોગી બનવાનો અને બનાવવાનો શોખ હોવો જોઈએ. જો દેહમાં મોહ છે, દેહ અભિમાન રહે છે, તો સમજો અમારી અવસ્થા ખૂબ કાચી છે. દેહી અભિમાની બાળકો જ સાચા ડાયમંડ એટલે કે હીરા બને છે. એટલે જેટલું થઈ શકે દેહી અભિમાની બનવાનો અભ્યાસ કરો. બાપને યાદ કરો. બાબા શબ્દ બધા કરતા બહુ જ મીઠો છે. બાપ બહુ જ પ્રેમથી બાળકોને પલકો એટલે કે પાપણ પર બેસાડીને સાથે લઈ જશે. એવા બાપની યાદના નશામાં ચકનાચૂર રહેવું જોઈએ. બાપને યાદ કરતા કરતા ખુશીમાં ઠંડા ઠાર થઈ જવું જોઈએ. જેવી રીતે બાપ અપકારીઓ પર ઉપકાર કરે છે, તમે પણ ફોલો ફાધર કરો, સુખદાયી બનો. બાપના દિલની અંદર બાળકોને સદા સુખી બનાવવાની કેટલી ફર્સ્ટ ક્લાસ આશા રહે છે કે બાળકો લાયક બની સ્વર્ગના માલિક બને. તમે બાળકો હમણાં ડ્રામાના રહસ્યને પણ જાણો છો. બાપ તમને નિરાકારી, આકારી અને સાકારી દુનિયાના સમાચાર સંભળાવે છે. આત્મા કહે છે, હમણાં અમે પુરુષાર્થ કરી રહ્યા છીએ હવે નવી દુનિયામાં જવા માટે. અમે સ્વર્ગમાં જવા લાયક જરૂર બનીશું. પોતાનું અને બીજાઓનું કલ્યાણ કરીશું. અચ્છા, બાપ મીઠા બાળકોને સમજાવે છે. બાપ દુઃખ હરતા સુખ કરતા છે, તો બાળકોએ પણ બધાને સુખ આપવાનું છે.
બાપના રાઈટ હેન્ડ બનવાનું છે. એવા બાળકો જ બાપને પ્રિય લાગે છે. શુભ કાર્યમાં રાઈટ હાથને જ લગાવે છે. તો બાપ કહે છે, દરેક વાતમાં રાઇટિયસ બનો. એક બાપને યાદ કરો, પછી અંતમતી સો ગતિ થઈ જશે. આ જૂની દુનિયાથી મમત્વ ખતમ કરી દો. આ તો કબ્રસ્તાન છે. ધંધા, ધોરી, બાળકો વગેરેના ચિંતનમાં મર્યા તો મફતમાં પોતાની બરબાદી કરી દેશો. શિવ બાબાને યાદ કરવાથી જ તમે ખૂબ આબાદ થશો. દેહ અભિમાનમાં આવવાથી જ બરબાદી થઈ જાય છે. દેહી અભિમાની બનવાથી જ આબાદી થાય છે. ધનની પણ ખૂબ લાલચ ન રાખવી ન રાખવી જોઈએ. એક જ ફિકરમાં શિવ બાબાને પણ ભૂલી જાય છે. બાબા કહે છે, સર્વસ્વ બાપને અર્પણ કરી પછી મારી શ્રીમત પર ક્યાં સુધી ચાલે છે? શરૂ શરૂમાં બાપે પણ ટ્રસ્ટી થઈ દેખાડ્યું ને. બ્રહ્મા બાબાએ સર્વસ્વ ઈશ્વર અર્પણ કરી પોતે ટ્રસ્ટી બની ગયા. બસ ઈશ્વરના કામમાં જ લગાવવાનું છે. વિઘ્નોથી ક્યારેય ડરવું ન જોઈએ. જ્યાં સુધી થઈ શકે સેવામાં પોતાનું સર્વસ્વ સફળ કરવાનું છે. ઈશ્વર અર્પણ કરી ટ્રસ્ટી બનીને રહેવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. અવ્યક્ત મહાવાક્ય રિવાઇઝ ડેટ છે પંદર ચાર ચુમ્મોતેર. શું બધા ઉન્નતિ તરફ આગળ વધી રહ્યા છો? સદા લગનમાં મગન અને વિઘ્ન વિનાશક, આ બંને નિશાનીઓ શું અનુભવમાં આવી રહી છે? વિઘ્ન વિનાશક બનવાની બદલે વિઘ્નોને જોઈ પોતાની સ્ટેજ એટલે કે સ્થિતિથી નીચે તો નથી આવી જતા?
શું અનેક પ્રકારના આવેલા તોફાન તમારી બુદ્ધિમાં તોફાન તો ઉત્પન્ન નથી કરતા? જેવી રીતે કોઈના દ્વારા ભેટ મળે છે તો બુદ્ધિમાં હલચલ નથી થતી, પરંતુ ઉલ્લાસ થાય છે. એ જ પ્રકારે આવેલા તોફાન ઉલ્લાસ વધારે છે કે હલચલ વધારે છે? જો તોફાનને તોફાન સમજ્યું તો હલચલ થશે અને તોફા સમજ્યો, ભેટ સમજી અથવા અનુભવ કર્યો તો એનાથી ઉલ્લાસ અને હિંમત વધારે વધશે. આ છે ચડતી કળાની નિશાની. ગભરાવાની બદલે ગહેરાઈ એટલે કે ઊંડાણમાં જઈને અનુભવના નવા નવા રત્નના પરીક્ષાઓના સાગરથી પ્રાપ્ત કરશો, કારણ કે હલચલની અંદર રતન સમાયેલા છે. ઉપર ઉપરથી અર્થાત બાહ્ય મુક્તાની દ્રષ્ટિ અને બુદ્ધિ દ્વારા જોવાથી હલચલ દેખાશે અથવા અનુભવ થશે, પરંતુ એ જ આવેલી વાતોને અંતર્મુખી દ્રષ્ટિ અથવા બુદ્ધિથી જોવાથી અનેક પ્રકારના જ્ઞાન રત્ન અર્થાત પોઈન્ટ્સ પ્રાપ્ત થશે. જો કોઈ પણ વાતને જોતા અથવા સાંભળતા સાથે આશ્ચર્ય અનુભવ થાય છે તો આ પણ ફાઇનલ સ્ટેજ નથી. એવું તો થવું ન જોઈએ. ડ્રામાના હોવા છતાં પણ જો એવો પણ સંકલ્પ ઉત્પન્ન થાય છે તો એને પણ અંશ માત્રની હલચલનું રૂપ કહેવાશે. હમણાં સુધી પણ કેમ, શું ના પ્રશ્ન જો ઉઠે છે, આનો અર્થ છે હલચલ. જેટલું વિઘ્નોનું આવવાનું આવશ્યક છે એટલું વિઘ્ન વિનાશક સ્થિતિમાં રહેવું આ જ હર્ષિત રહેવાનું સાધન છે. નથિંગ ન્યૂ, આ છે ફાઇનલ સ્ટેજ. જો કોઈ પણ હલચલનું કર્તવ્ય કરો છો અથવા પાર્ટ ભજવો છો તો સાગર સમાન ઉપરથી હલચલ ભલે જ દેખાઈ રહી હોય, અર્થાત ભલે કર્મેન્દ્રિયોની હલચલમાં આવી રહ્યા હોય, પરંતુ સ્થિતિ નથિંગ ન્યૂની હોય. એકાગ્ર, એકરસ, એકાંત અર્થાત એક રચયિતા અને રચનાના અંતને જાણવાવાળા ત્રિકાળદર્શીની સ્ટેજ પર આરામથી શાંતિની સ્ટેજ પર સ્થિત રહો છો કે કર્મેન્દ્રિયોની હલચલ આંતરિક સ્થિતિને પણ હલાવી દે છે. જ્યારે સ્થૂળ સાગર બંને રૂપ દેખાડે છે તો શું માસ્ટર જ્ઞાન સાગર એવું રૂપ દેખાડી નથી શકતા? આ પ્રકૃતિએ પુરુષની કોપી કરી છે, નકલ કરી છે. તમે તો પુરુષોત્તમ છો. જ્યારે પ્રકૃતિ પોતાની ક્વોલિફિકેશન, લાયકાત દેખાડી શકે છે તો શું તે પુરુષોત્તમ નથી દેખાડી શકતા? હમણાં સમય અતિ તરફ વધી રહ્યો છે. બધી તરફ અતિ દેખાઈ રહી છે. અંતની નિશાની અતિ છે. તો જેવી રીતે પ્રકૃતિ સમાપ્તિના તરફ અતિમાં જઈ રહી છે, એવી રીતે જ સંપન્ન બનવાવાળા આત્માઓની સામે હવે પરીક્ષાઓ તથા વિઘ્નો પણ અતિના રૂપમાં આવશે. એટલે આશ્ચર્ય ન થાય કે પહેલા આ નહોતું, હવે કેમ છે? આ પણ આશ્ચર્ય નહીં. ફાઇનલ પેપરમાં આશ્ચર્યજનક વાતો ક્વેશ્ચનના રૂપમાં આવશે ત્યારે તો પાસ અને ફેલ થઈ શકશો. એવી એવી વાતો આવશે જે ન ઈચ્છવા છતાં પણ બુદ્ધિમાં ક્વેશ્ચન ઉત્પન્ન થાય. આજ તો પેપર છે અને છે પણ એક સેકન્ડનું પેપર. કેમનો સંકલ્પ ચંદ્રવંશીની લાઈનમાં લગાવી દેશે. એટલે એકરસ સ્થિતિમાં સ્થિત થવાનો અભ્યાસ નિરંતર હોય. સમસ્યાની સીટને સંભાળવા ન લાગી જાઓ, પરંતુ સીટ પર બેસી સમસ્યાનો સામનો કરવાનો છે. હજી સુધી સમસ્યા સીટની યાદ અપાવે છે. વિઘ્ન આવે છે તો વિશેષ યોગ લગાવો છો અને ભઠ્ઠી રાખો છો. એનાથી સિદ્ધ થાય છે કે દુશ્મન જ શસ્ત્રની સ્મૃતિ અપાવે છે, પરંતુ સ્વતઃ અને સદા સ્મૃતિ નથી રહેતી. નિરંતર યોગી છો કે અંતરવાળા યોગી છો? ટાઇટલ તો નિરંતર યોગીનું છે ને? દુશ્મન આવે જ નહીં, સમસ્યા સામનો ન કરી શકે. સૂડીથી કાંટો બનાવો, આ પણ ફાઇનલ સ્ટેજ નથી.
આ ફાઇનલ સ્ટેજ કાંટાને પોતાની સંપૂર્ણ સ્ટેજથી સમાપ્ત કરી દેવા, આ છે ફાઇનલ સ્ટેજ. એવું લક્ષ્ય રાખતા સાથે પોતાની સ્ટેજને આગળ ચડતી કળાની તરફ વધારતા ચાલો. મોટી વાતને નાની અનુભવ કરવી, આ સ્ટેજ સુધી નંબરવાર યથાશક્તિ પહોંચ્યા છે. હવે પહોંચવાનું ત્યાં સુધી છે કે અંશ અને વંશ પણ સમાપ્ત થઈ જાય. તમે બધા હિંમત, ઉલ્લાસ અને સર્વના સહયોગી સદા રહીને ચાલી રહ્યા છો ને? કળિયુગી દુનિયાને સમાપ્ત કરવા માટે અથવા પરિવર્તન કરવા માટે, માયાને વિદાય આપવા માટે સંગઠન અર્થાત ઘેરાવો નાખેલો છે ને? મજબૂત ઘેરાવો નાખેલો છે કે વચ્ચે વચ્ચે કોઈ ઢીલા થઈ જાય છે અથવા થાકી જાય અથવા ચાલતા ચાલતા અટકી જાય છે? ન આગળ વધવું, ન પાછળ જવું, જેવાના તેવા રહેવું. આ પાર્ટ તો પાકો નથી કરતા. સમય ધક્કો લગાવશે તો ચાલી પડીશું એવું વિચારીને જ્યાંના ત્યાં અટકી તો નથી ગયા? કોઈને કોઈ પ્રકારના સહારાની પ્રતીક્ષા કરીને ઊભા તો નથી રહી ગયા? એવી સ્ટેજવાળાને શું કહેવાશે? શું આને જ અંગદની સ્ટેજ સમજો છો? જો એવી રીતે અટકી ગયા તો પછી લાસ્ટ વાળા ફાસ્ટ ચાલ્યા જશે. જ્યારે પણ પહાડો પર બરફ પડે છે તો જામી જાય છે, તો રસ્તા બંધ થઈ જાય છે. પછી એ બરફને ઓગાળવા માટે અથવા એને હટાવવા માટે પુરુષાર્થ કરે છે. અહીં પણ જો બરફની જેમ જામી જાઓ છો તો એનાથી સિદ્ધ થાય છે કે યોગ અગ્નિની કમી છે. યોગ અગ્નિને તેજ કરો તો રસ્તો ક્લિયર થઈ જશે. મળેલી હિંમત અને ઉલ્લાસના પોઈન્ટ્સ બુદ્ધિમાં દોડાવો તો રસ્તો ક્લિયર થઈ જશે. પુરુષાર્થની ગતિમાં અંગદ બનો, માયાથી હાર ખાવામાં અંગદ ન બનો.
પરંતુ વિજયી બનવા માટે અંગદ બનો. અચ્છા, ઊંચામાં ઊંચા બાપ દ્વારા પાલના લેવાવાળા, વિશ્વની પાલના કરવાવાળા, વિષ્ણુ કુલના શ્રેષ્ઠ આત્માઓ, પ્રકૃતિને પરિવર્તન કરવાવાળા પુરુષોત્તમ આત્માઓ, વિશ્વ આગળ સાક્ષાત મૂર્ત પ્રસિદ્ધ થવાવાળા આત્માઓ, યોગીતુ આત્માઓ પ્રતિ બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. આજનું વરદાન, સેવામાં રહેતા સંપૂર્ણતાની સમીપતાની અનુભૂતિ કરવાવાળા બ્રહ્મા બાપ સમાન એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ મૂર્ત ભવ. જેવી રીતે બ્રહ્મા બાપ સેવામાં રહેતા, સમાચાર સાંભળતા એકાંતવાસી બની જતા હતા. એક કલાકના સમાચારનો પાંચ મિનિટમાં સાર સમજી બાળકોને ખુશ કરીને પોતાની અંતર્મુખી એકાંતવાસી સ્થિતિનો અનુભવ કરાવી દેતા હતા. એવી રીતે ફોલો ફાધર કરો. બ્રહ્મા બાપે ક્યારેય નથી કહ્યું કે હું બહુ જ બિઝી છું, વ્યસ્ત છું, પરંતુ બાળકોની આગળ એક્ઝામ્પલ બન્યા. એવી રીતે સમય પ્રમાણે હવે આ અભ્યાસની આવશ્યકતા છે. દિલની લગન હોય તો સમય નીકળી આવશે અને અનેક માટે એક્ઝામ્પલ બની જશો. સ્લોગન છે, દરેક કર્મમાં કર્મ અને યોગનો અનુભવ થવો જ કર્મ યોગ છે. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ્સ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. સદા આ જ લક્ષ્ય યાદ રહે કે અમારે બાપ સમાન બનવાનું છે, તો જેવી રીતે બાપ લાઇટ છે તેવી રીતે ડબલ લાઇટ. બીજાઓને જુઓ છો તો કમજોર થાવ છો, એટલે સી ફાધર, ફોલો ફાધર કરો. ઉડતી કળાનું શ્રેષ્ઠ સાધન ફક્ત એક શબ્દ છે, સર્વસ્વ તમારું. મારું શબ્દ બદલી તમારું કરી દો. તમારો છું તો આત્મા લાઇટ છે, અને જ્યારે સર્વસ્વ તમારું છે તો લાઇટ બની ગયા. ઓમ શાંતિ.